ટુ કાર પાર્કિંગ થઈ શકે એવી જોરદાર સ્પેસ વાળો 3 BHK ultra luxurious bungalow કલોલના ન્યૂ પંચવટી વિસ્તારમાં લઈને આવ્યો છું, ખાસ તમારા માટે. એરિયા રહેશે 200 વારનો અને આ બંગલાનું બાંધકામ રહેશે 250. અલ્ટ્રા લક્ઝરિયસ બંગલો જોયો છે? આવી જાઓ, બતાવી દો. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તમારી પૂર્વ પશ્ચિમની દિશા રહેશે અને આ છે શાનદાર લિવિંગ રૂમ, જેમાં તમને મળશે શાનદાર પીઓપી, ટીવી કેબિનેટ અને સરસ સ્પેસમાં મળશે સોફા. તમે જોઈ શકો છો, છે ને જોરદાર? આ બાજુ અંદર આવો તો તમને મળી જશે અહીંયા સરસ ડાઇનિંગ સ્પેસ, જેમાં સરસ ફોર સીટર આપેલી છે. એની એક્ઝેક્ટ સામે રહેશે તમારું મંદિર અને એની એક્ઝેક્ટ બાજુમાં રહેશે સ્ટોર રૂમ. મારું શાનદાર બેડરૂમ, જેમાં સરસ વોર્ડરોબ છે, પીઓપી કરેલી છે, બેડ પણ છે, છે ને જોરદાર? અહીં તમને મળી જશે ડ્રેસિંગ અને કબાટ. આ બેડરૂમની બાજુમાં રહેશે સેન્ડવિચ કિચન અને તમને મળશે કોકડી કબાટ અને લાગેલી છે. ઉપર મળી જશે તમને સરસ માળિયું અને રહેશે સર્વિસ ટેબલ. રસોડાની બાજુમાં મળશે વોશ બેસિન અને એની એક્ઝેક્ટ બાજુમાં કોમન ટોયલેટ બાથરૂમ. ફ્લોર પર અહીંથી એક્સેસ થઈ શકાય છે. ફર્સ્ટ ફ્લોર ઉપર આવતા તમને ડાબી સાઈડ મળી જશે સરસ માસ્ટર બેડરૂમ, છે ને જોરદાર? આ તમારું ડ્રેસિંગ, આ તમારી રહેશે એટેચ શાનદાર વ્યૂ વાળી બાલ્કની. જોરદાર ઇન્ટેરિયરમાં પીઓપી છે, સરસ ટીવી કેબિનેટ અને એનું સરસ સ્પેસ વાળું જોરદાર ટોયલેટ બાથરૂમ, જેમાં સરસ વોર્ડરોબ આપેલું છે. એની એક્ઝેક્ટ સામે રહેશે તમારું ચિલ્ડ્રન બેડરૂમ. આ છે સરસ ફર્નિચર કરેલું અને અહીંયા તમે કરી શકો છો સરસ વર્કિંગ અને સ્ટડી માટે ઉપયોગી છે અને જોરદાર ચિલ્ડ્રન બેડરૂમ અને એની એટેચ આવશે ટોયલેટ બાથરૂમ. એ તમારા બાળક માટે અલગ બેડ અને અલગ કબાટ પણ મળી જશે, છે ને જોરદાર? તમારા ચિલ્ડ્રન બેડરૂમમાં મળશે સરસ પીઓપી અને તમારી ચોપડીઓ મૂકવા માટે કબાટ અને નીચે મળી જશે ડ્રોવર. જો દિખતા હૈ વો સબ મિલેગા. આવી જ પ્રોપર્ટી શોધતા હતા તો આજે જ રાધે કૃષ્ણ રિયલ એસ્ટેટમાં સંપર્ક કરો.